ગેનીબેન એવું ઠાકોરોનું વિચાર્યું હોત, આપણે પાંચ હજાર કે દસ હજાર સાઉન્ડના ખર્ચો થાય ને લગ્નમાં, કેટલો થાય? આ પાંચ દસ હજારમાં કયો ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય કે પેલું થાય? ભાઈ વાત સાચી હોય તો આ કહેજો, કોઈ ડૂબી જાય ખરી? તો આ ગેનીબેને બસ અંદર રાજકારણ જ જોડ્યું છે, બીજું કાંઈ નહીં જોડ્યું. જે અમને બંધારણ કરવું હોત તો નશાબંધી છે, આ દાગીના આટલા આટલા છે, છોકરીઓના રૂપિયા રે ઠાકોરો, ખબર છે તમને? પેલું દારૂ આવે, શું આવે? દારૂ અને આવે. જો ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા પાંચ હજાર દસ હજારમાં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કાંઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન હાલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે આપણને ડૂબાવવા માંગે, ઠાકોર સમાજને ડૂબાવવા માંગે છે. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. આ બીજી કાસ્ટ પછી આવી, બીજી કાસ્ટમાં છેલ્લા દસ ટકા જ છે. દસ ટકાની પાંચ ટકા થાય ભાઈ મહેશભાઈ, પાંચ ટકા હે ને મેહુલભાઈ? પાંચ ટકા ન હોય. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા બે લાખ રૂપિયા લઈ નહીં રહેતા? લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો પચીસો રૂપિયા પ્રોગ્રામ કરતા હોય. પચીસો કેટલા છે કેટલા મફતમાં ઘણી જગ્યાએ મેહુલભાઈ છે, અમી છે, અમને એવું લાગે ને કે આ ભાઈ હડો હાવ મધ્યમ પર, હું પોતે કરું છું, જેના મા બાપ ના હોય, દીકરી જે ના હોય ને એને હું પોતે સાઉન્ડ કરું છું, મફત કરું.
હા હા કરે છે ને
એટલે આપણે જો સાઉન્ડ વાળાના તો મનમાં રામ વસેલા છે, પણ આ રાજકારણીયા છે એકદમ છેલ્લી ક્વોલિટીના આવે. મારી વાત સાંભળો, ચોખ્ખી વાત છે યાર. અને ઘણા આપે છે કે આ ઠાકોરના સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાસ્ટના સમૂહ તો કોઈ પણ ઠાકોર આગેવાન સાઉન્ડ વાળો હોય તો સમાજમાં આપે છે સેવા. કેમ નહીં આપતા? તમે બધે નહીં આપેલી? આપેલી છે ને? હા ભાઈએ જો ડીસાથી ગેનીબેન નું વરઘોડું મફત લાય ને ગેનીબેન એમના અમે પડ્યા, પડ્યા કે નહીં પડ્યા ને?
શું હે? હવે બોલો, તમારે જે કોંગ્રેસના કોઈ આવે એમાં તમારે જવાનું બસ કોઈને? હે, આવા બધા એકે નહીં જો ને તો સદારામ બાપાના છોકરાને હાથ ઊંચા કરી ગો ભરા. હા, પછી જો કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એમને વોટે ના હાલતા. કેમ કે આપણું આ બગડાવી રેના. હે, આ તો કોઈ ભાજપ સરકારે બંધ કરાયું છે? હે, કોઈ કરાયું છે? આ તો એને આપણા પેટ ઉપર પાટું મારી છે, બરોબર? હવે કો અમે બાર લાખ રૂપિયા જમીન અડણી મેલીને આ ડીજે લાવ્યું હતું. અમે હવે કમાવાના કોઈ ખોવા? હે, એટલો માર વીઘો હતો મેલ્યું પડું. અને મેં કીધું ભાઈ, કીધું કમાઈ ગીત વસૂલ છે, શું વસૂલ? હા, એટલે આટલામાં જે ગમે ભજનમાં ના જવું એનું નામ પડે.
હે, અને સરનાયું તો આપણે કોઈને ભલાસી ના આ જે હોય એને કર્યું ને એ તો રૂપિયા વાળા છે. હે, એ તો શું પચાસ હજાર આલીને જ આવે. અમે તો હવે અમારે છોકરો પરણાવવો છે. હવે અમે ડીસા જ્યાં, મેં કીધું સરનાઈ વાળો કે માગણ તો વીસ હજાર પંદર હજાર. હવે તમે જો મને કહેવા છો ને તો આખા કે ખાલી ડીઝલ નોખશું અને અમે આવરા. હવે અમારે આટલા રૂપિયા લાવવા જ હોય થા તારો એને કેવો આ બંધો કર્યો ખોટો. હવે હોય ને આ અને એમ હોય ને તો બંધો આપણે નક્કી રાખો બરોબર. પણ કે અમારે જેઠા ડીજે વાળા છે એને મહિનો થાય ને તમારે દસ હજાર રૂપિયા હાલવા. કે આપણા છોકરીને આપણે છે ને ઉપર નભાડવા? હે, એક મહિનો થાય ને આ જે નેતાઓ બંધો બોજો અમને દસ દસ હજાર રૂપિયા હાલો. અમારે કોક તો એનું ગોતવું કે આ ડીજે વાળા શું કે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો પણ તારે હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરે. તમે કે આ એમ કીધું કે અમારા નભ્ભુ છે ના ઉપર ધંધો કોઈ કઈ કરો જ છું આ કે. એટલે જો તમે આટલો જે આ બધા સંસદ સભ્ય આ અને ધારાસભ્યો, હા હા, અને પછી હવે આ અમારે તો આ તો મારે બધું ચોય નોખવાઈ જાવ એટલે વાત તો આ કે. હા, એટલે હવે મહેરબાની કરીને આ તો બંધ કરાયું છે, પણ આટલું તમે બંધ કરાવો. જો ઠાકોર તમે જો થાવ એનું જો ઊંસા લાવવા હોય તો હે આ દારૂ બંધ કરાયા નથી. અને આ તો જો પચીસો રૂપિયા કેમ ડીજે વાળા લેતા એવું ગરીબ હોય અને એ બંધ કર્યું અને બધા સરનાય વાળાને ચાલુ કરાયા છે. એટલે અરે શું વીસ હજાર પચીસ હજાર અમારે એક દાડો કે પંદર હજાર હોય તારે આવું. જો હવે મારો પચીસો રૂપિયાનું ડીજે થાય અને કે પંદર હજાર જેવું તાર શું આ મૂસા લાવવાનું કર્યું કે મેસા લાવવાનું કર્યું? હા, આ તો આ તો હોમાં આ તો બે રાહ વળ્યું, એક હતી બે વળી ગઈ. હા, વાત તો હતી કે હા ભાઈ એક કાકો હતા કે એટલે હોમાં હોમાં વેવાઈ ગયા.
ડીજે પરના પ્રતિબંધને લઈને સાઉન્ડ સંચાલકોએ આગામી ચૂંટણીમાં કોંગ્રેસને મત ન આપવા તેમજ ગેનીબેન સામે વિવાદિત નિવેદનો કર્યા હતા. આ નિવેદન સામે ગેનીબેને વળતો પ્રહાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે બંધારણ ઘડવાના દિવસે ડીજેવાળાઓએ કેમ રજૂઆત ન કરી? જ્યારે ડીજે બંધ કરીને દારૂ વેચવાની ધમકી અંગે બ્લેકમેઇલ કરવાનો તેમણે આક્ષેપ કર્યો હતો.
કે આ બાબતમાં કોઈ મુદ્દાની અંદર કોઈને લોકોને વાંધો હોય, કોઈ આ આ બાબતમાં કોઈ મુદ્દામાં સુધારો કરવાનો હોય તો એ સુધારો કરવાનો હતો. એ ટાઈમે ડીજે વાળા જો ઠાકોર સમાજના હોત તો એમને આવીને રજૂઆત કરી હોત તો એમની જે વાત હોત એ બંધારણમાં એ વખતે વાત મૂકવામાં આવત. પણ એ ટાઈમે કોઈ જ આ બાબતમાં ચાર એક બે હજાર છવ્વીસ પહેલા ક્યારે પણ કોઈ ડીજે વાળાએ કે કોઈએ વાત કરી નથી. વાત રહી ડીજે વાળાનો વિરોધ, તો આ આ જે બંધારણ છે એ માત્ર ઠાકોર સમાજ કર્યું છે. ગઈકાલે દરબાર સમાજે કર્યું, હવે બીજા સમાજો કરશે. એટલે એનો અર્થ એ થયો કે તમામ સમાજ જયારે આ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવા માંગતા હોય તો એનો અર્થ સીધો એ થાય કે આ ડીજે એક માંગલિક પ્રસંગોની અંદર મનોરંજન સાથે નુકસાન છે એવું તમામ સમાજોના આગેવાનો, બુદ્ધિજીવી લોકો આ બાબત સ્વીકારે છે અને સ્વીકારે છે એટલા માટે કરીને ગઈકાલે અમને સમાચાર મળ્યા કે ડીજે વાળાએ બધાએ મિટિંગ કરી હતી. મને પણ ફોન આવ્યો હતો તો મેં એમને પણ વાત કરી હતી કે અત્યારે કોઈ આ વ્યક્તિનો નિર્ણય નથી, આ ત્રણ જિલ્લાના સમગ્ર ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનો અને તમામ સમાજનો નિર્ણય છે. આવતી વખતે જ્યારે તારીખ ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સમગ્ર સમાજ વચ્ચે આ મુદ્દાઓ ચર્ચવામાં આવશે અને સમાજમાંથી કોઈ એવા સૂચનો આવશે તો એ વખતે પુનઃ વિચારણા કરવા માટે જે કઈ વાત હશે એ ટાઈમે મૂકવામાં આવશે. પણ હાલની તારીખની અંદર જ્યાં સુધી ચાર એક બે હજાર સત્યાવીસ સુધી આ બંધારણ સંપૂર્ણ રીતે ઠાકોર સમાજ આનું પાલન કરવાનો છે અને બીજા સમાજવાળા જાહેરમાં સ્ટેટમેન્ટ આપતા હોય, ડીજે માટે કરીને અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય તો લોકશાહીની અંદર બધા જ સ્વતંત્ર છે. પણ એમ કે સરકારી પ્રોગ્રામ હોય તો ડીજે ના આપવું, પ્રસંગો હોય તો એની અંદર કોઈ માગણી કરે તો ના આપવું, એ તમે બંધારણ બાંધવા માટે ઠાકોર સમાજ સ્વતંત્ર હતો એમ તમે લોકશાહીની અંદર તમે પણ સ્વતંત્ર છો. અને ઘણા બધા ડીજે વાળા એમ કીધું કે ભાઈ હવે ડીજે વેચીને ડીજે ના હિસાબે અમને રોજગારી નથી મળતી, બંધ કરાવ્યું તો અમે દારૂ વેચશું. તો આવડી મોટી જાહેરમાં સભા કરીને એક નાક દબાવવા, બ્લેકમેલિંગ કરવા માટેની વાત હોય તો જે તે વિસ્તારની પોલીસને પણ જોવાનું છે કે કોઈ વ્યક્તિ જાહેરમાં એવું કઈ રીતે કહી શકે કે અમે દારૂ વેચશું. અને દારૂ વેચવા માટે એમને પોલીસનો કોઈ ખોફ ના હોય, એ વિસ્તારની અંદર પોલીસ એ કાયદો અને વ્યવસ્થાના દારૂબંધી માટે કડક ના હોય ત્યારે બેફામ થઈને આવા લોકો.